ડોળાસા નજીકના માલગામ અને વેડવા ગામ વચ્ચે ફોર ટ્રેક રોડના ટોલનાકાનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આ કામગીરી દરમિયાન માલગામને પાણી પૂરું પાડતી જામવાળા ડેમની પાઇપલાઇનમાં તોડી નાખી છે અને જે હાઈવેવાળા રિપેર કરતા નથી કે ન તો કોડીનારનું પાણી પુરવઠા તંત્ર. તો માલગામની ગ્રામ પંચાયતની મુદત પૂરી થઈ ગઈ છે અને ચૂંટણી પાછી ઠેલાઈ હોય અને હાલ વહીવટદાર માલગામ ગ્રામ પંચાયતનો ચાર્જ સંભાળી રહ્યા છે, પણ સરકારી અધિકારીઓને તેમની મૂળ ફરજ પૂરી કરવામાં જ સમય પૂરો થઈ જતો હોય છે અને હાલ માલગામ ઘણી ગોરી વગરનું ગામ બન્યું છે અને હાલ માલગામમાં પાણીની સમસ્યા છે વિકરાળ રૂપ ધારણ કર્યું છે. ત્યારે પાણીની સુવિધા માટે સરકારે અનેક કામો કર્યા છે તેવા દાવા વચ્ચે માલગામની પાણીની ગંભીર સમસ્યાનું તંત્ર દ્વારા સત્વરે નિરાકરણ આવે તેવી ગ્રામ લોકોની માંગ છે અને માલગામની મહિલાઓ રણચંડી બની તે પહેલાં આ સમસ્યાનો હલ કરવી જરૂરી છે.